હેલો મિત્રો, કેમ છો? મજામાં? સવારના વાગી ગયા હતા સાડા છ અને આપણે જવાનું છે ગુજરી બજારમાં. આજે થઈ ગયા તો ગુરુવાર અને આજે અમાવસ્યા હતી, તે આપણે જવાનું છે માધવપુર ગુજરી બજારમાં. તો જવો મિત્રો, આ છે વાછરા દાદાનું મંદિર, જોઈ શકો છો તમે. અને આપણે ઘરેથી નીકળી ગયા છે અને આપણે જવાનું છે માધવપુર ગુજરી બજાર. તો આપણે અહીંયા ડીઝલ ભરાવી લીધું છે. તો જવો મિત્રો, આપણે ડીઝલ પુરાવીને રસ્તામાં જઈએ છીએ, જોઈ શકો છો તમે. અને આવા જ વીડિયો જોવા માટે ફોલો કરવાનું ભૂલતા નહીં ગઈશ. તો પૂરો વીડિયો જોવો, મજા આવશે. જો મિત્રો, આ રસ્તો કેટલો ભયાનક છે. જો તો મિત્રો, આ છે માધવપુર બીચ, જોઈ શકો છો તમે. પૂરો વીડિયો જોવો. જોવો તો મિત્રો, આ છે માધવપુર બીચ, જોઈ શકો છો તમે. તમે તો અહીંયા આવ્યા જ હશો, પોરબંદર ન હોય તો, અને આવ્યા હોય તો કોમેન્ટ જરૂર કરજો આ વિડીયોમાં. ખાલી તમે બીચનો નજારો જોવો ગાઈસ. જો મિત્રો, આ છે માધવપુર ગુજરી બજાર. જો મિત્રો, આપને માધવપુરમાં અંદર આવતા જ વાંદરા જોવા મળ્યા છે. જો તો તમને બતાડી દઉં મિત્રો, જો કેટલા બધા છે, મોટા નાના બધાય છે મિત્રો. અને જો આ છે, આ ગુજરી બજાર ભરાઈ ગઈ છે. ગુજરી બજારનો થોડોક વ્યૂ બતાવી દઉં તમને, જોઈ શકો છો તમે. આ બીજો વીડિયો છે ગુજરી બજારનો. જો મિત્રો, ગુજરી બજાર આખી ભરાઈ ગઈ છે અને પબ્લિક થોડીક થોડીક ચાલુ થઈ ગઈ છે અત્યારે. જો તો મિત્રો, આ સાંજે પાંચ વાગ્યાનો વીડિયો છે, જોઈ શકો છો તમે. છ વાગ્યા હતા મિત્રો. આવી રીતના ગુજરી ભરાઈ છે અને આપણે માલ ગોઠવવાની તૈયારી કરી દીધી હતી ચાલુ, કેમ કે સાંજ પડી ગઈ હતી અને આપણે જવાનું છે પોરબંદર. જો આપણે બધાય માલ ભરાઈ ગયો છે ગાડીમાં, જોઈ શકો છો. અને આપણે નીકળી ગયા છે માધવપુરથી પોરબંદર જવા માટે, જોઈ શકો છો તમે. અને નરવાઈ આપણે હોટલે ચા પીવા રાખી દીધી ગાડી અને અહીંયા મંદિરે દર્શન કરી લીધા નરવાઈ આઈના મંદિરે, જોઈ શકો છો તમે.
અને પોરબંદરમાં જ ગળતા ટ્રેન આવી ગઈ મિત્રો. આપણે આવતા હતા ત્યાં જ. અને લાઈક કરો, ફોલો કરો.